નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, જ્યારે બે દિવસ અમાસ આવે છે ત્યારે આપણે સૌ લોકોને કન્ફ્યુઝન થાય કે અમાસ કઈ તારીખે છે, અને આ કારતક મહિનાની અમાસનું પણ એવું જ કંઈક છે કે ઓગણીસ તારીખે અમાસ છે કે પછી વીસ તારીખે અમાસ છે. આ અમાસના દિવસે કરવામાં આવતા ઉપાય અને કાર્યો ક્યારે કરવા, સ્નાન દાન પુણ્ય કાર્ય ક્યારે કરવું તથા ખાસ કરીને આ કારતક મહિનાની amas nu mahatva શું છે, આજના દિવસે શું કરવું, શું ન કરવું, કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ વિશે આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. મિત્રો, amavasya એટલે કે પૂર્ણ રાત્રિ કે જેમાં ચંદ્રમાના દર્શન થતા નથી. આ વર્ષે બે હજાર પચીસમાં ઓગણીસ તારીખે નવ વાગ્યે તેતાલીસ મિનિટે અમાસની તિથિની શરૂઆત થઈ જાય છે કે જે પૂર્ણ વીસ નવેમ્બરે બપોરે બાર વાગ્યે સોળ મિનિટે થાય છે. એટલે અમાસના રાત્રિના કરવામાં આવતા ઉપાય ઓગણીસ તારીખે કરવામાં આવશે તથા અમાસનું સ્નાન દાન પુણ્ય કાર્ય વીસ તારીખે કરવામાં આવશે. એટલે કે ઓગણીસ તારીખે દર્શ અમાસ રહેશે, પરંતુ આમ જોવા જઈએ તો બંને દિવસ અમાસની તિથિ રહેવાની છે. કહેવાય છે કે અમાસની તિથિના સ્વામી આપણા પિતૃદેવ, આપણા પૂર્વજો છે. જેવી રીતે અલગ અલગ તિથિઓના સ્વામી અલગ અલગ દેવી દેવતા છે, તેમજ આ amavasya તિથિના સ્વામી આપણા પિતૃદેવ છે. આજના દિવસે આપણે તેમની પાછળ તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ, પૂજન અથવા દાન પુણ્યનું કાર્ય કરી શકીએ છીએ. આપણા હાલમાં જ કોઈ સ્વજનો મૃત્યુ પામ્યા હોય તો તેમની પાછળ કોઈ વિધિ બાકી રહી ગઈ હોય અથવા તો તેમની કોઈ ઈચ્છા હોય તો અમાસના દિવસે જો આપણે પૂર્ણ કરીએ છીએ તો તેઓ આપણાથી સંતુષ્ટ થાય છે. પિતૃદેવની સાથે આ અમાસના દિવસે ભગવાન શિવનું પૂજન થાય છે અને માતા મહાલક્ષ્મી અને વિષ્ણુ ભગવાનનું પણ પૂજન કરવાનું મહત્વ બતાવવામાં આવેલું છે. ખાસ કરીને આજના દિવસે પવિત્ર તીર્થ સ્થળોએ જઈને ત્યાં સ્નાન દાન કરવાનું મહત્વ છે. જો પવિત્ર તીર્થ સ્થળોએ ન જઈ શકીએ તો ઘરે ગંગાજળ ઉમેરીને સ્નાન કરીએ છીએ તો તેનાથી પણ આપણને ઘણો લાભ મળે છે. કહેવાય છે કે અમાસના દિવસે રાત્રિના સમયે અથવા તો સૂર્યાસ્ત પછી બને ત્યાં સુધી મુસાફરી કરવાનું ટાળવું જોઈએ. સૂર્યાસ્ત થઈ જાય પછી ગર્ભવતી સ્ત્રીઓ અને નાના બાળકોએ કામ વગર ઘરની બહાર નીકળવું પણ નહીં, કેમ કે આ રાત્રિને મહારાત્રિ કહેવાય છે, મોહરાત્રિ કહેવાય છે કે જેમાં નકારાત્મક પ્રભાવ અથવા તો તંત્ર મંત્ર ક્રિયાથી યુક્ત હોય છે. એટલે તે વ્યક્તિના શરીરમાં નકારાત્મક શક્તિ પ્રવેશવાની શક્યતા વધારે હોય છે. એટલે અમાસની રાત્રિએ આ વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખવામાં આવે છે.
સાથે સાથે આજના દિવસે તામસિક વસ્તુઓ અને માંસ મદિરાનું સેવન પણ કરવામાં આવતું નથી. આજના દિવસે જ્યારે આપણે ઘરમાં સાફ સફાઈ કરીએ છીએ, પોતા મારીએ છીએ, ત્યારે તે પાણીમાં મીઠું નાખીને જો પોતા મારવામાં આવે છે તો કહેવાય છે કે આપણા ઘરમાં રહેલી નકારાત્મક શક્તિનો પ્રભાવ ઓછો થઈ જાય છે, કે જેનાથી જો આપણા ઘરમાં કલેશ કંકાસ રહેતો હોય, લડાઈ ઝઘડા થતા હોય તો તેમાં પણ રાહત મળે છે અને ઘરમાં અને ઘરમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ બને છે. આ અમાસના દિવસે સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીઓમાં સ્નાન કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને પિતૃ કાર્ય કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન થાય છે. આજના દિવસે સવારે વહેલા ઉઠી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને અને એ પછી ઘરના મંદિરમાં જે કોઈ આપણા ઈષ્ટ દેવતા દેવી બિરાજમાન હોય તેમનું પૂજન કરવું જોઈએ, ઘરની સાફ સફાઈ કરવી જોઈએ અને ત્યારબાદ ઈષ્ટ દેવતાની વિધિપૂર્વક પૂજન કરવું જોઈએ, મંત્ર જાપ કરવા જોઈએ, પાઠ કરવા જોઈએ. જો શિવલિંગ હોય તો તેનું જળાભિષેક, દૂધથી અભિષેક કરવો જોઈએ. તેને બીલીપત્ર, ભાંગ, ધતુરો, વિવિધ પુષ્પો, ફળ આદિ સમર્પિત કરવા જોઈએ. કહેવાય છે કે જો કોઈની કુંડળીમાં કાલસર્પ દોષ હોય, વિષ દોષ હોય અથવા તો કુંડળીમાં કોઈ પણ ખરાબ દોષ હોય કે મન અશાંત રહેતું હોય તો મનના કારક પણ ચંદ્રમા છે અને ચંદ્રમાના સ્વામી ભગવાન શિવ છે. એટલા માટે આજે શિવલિંગ ઉપર એક લોટો જલ અને એક બિલીપત્ર અર્પણ કરવાથી આપણને તે દોષોમાંથી રાહત મળે છે. આજે હર અને હરિ બંનેની પૂજા થાય છે, એટલે અમાવસ્યાના દિવસે પિતૃદોષમાંથી મુક્તિ માટે પિતૃને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરી શકાય છે અને આપણી કમાઈમાંથી આપણે જે પણ થોડો ભાગ કાઢીએ છીએ તે પિતૃઓ માટે તેનું આજે દાન કરવું જોઈએ. આ અમાવસ્યા ખાસ એટલા માટે પણ છે કે આજે બહુચર માતાજીના ત્રણ અમાવસ્યાનું વ્રત પણ ઘણા ભક્તો કરે છે, કે જેનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાથી બહુચર માતાના પણ આશીર્વાદ મેળવી શકાય છે. કહેવાય છે કે આજના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ, કેમ કે આ પીપળામાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ રહેલો છે. સાથે સાથે આપણા પિતૃદેવ પણ તેમાં વાસ કરે છે. એટલે જે કોઈ વ્યક્તિ આજે પીપળે પાણી રેડવા જાય છે તેનાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સાથે આપણા પિતૃદેવો તૃપ્ત થાય છે. ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકાય, શિવ મંત્રનો પાઠ કરી શકાય અને એ પછી પીપળાની પ્રદક્ષિણા કરવી જોઈએ અને ત્યારે ઓમ પિતૃભ્યય નમઃ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યાર પછી આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ગાય માતાની સેવા કરવી જોઈએ અથવા તો ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. જે ભોજનની થાળી બનાવી હોય તે પણ ખવડાવી શકાય. પશુ પક્ષીને દાણા પાણી નાખવા જોઈએ. જરૂરિયાતમંદ ગરીબ લોકોને દાન પુણ્ય કરવું જોઈએ. સુપાત્ર બ્રાહ્મણને સીધું આપી શકાય છે.
અને સાધુ સંતોને જમાડી શકાય છે, કે જે કરવાથી આપણી મનોકામના ભગવાન તુરંત સાંભળે છે. પિતૃદેવતાની પણ આપણા ઉપર કૃપા થાય છે. અને આજના દિવસે ખાસ કરીને કીડિયારું પૂરવું, માછલીઓની લોટની ગોળી ખવડાવી કે જેનાથી રાહુ કેતુને સંબંધિત કોઈ દોષ હોય તો તે પણ મટી જાય છે. આજના દિવસે વડીલોના ચરણ સ્પર્શ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. કુંડળીમાં રહેલા ગુરુ ગ્રહ બૃહસ્પતિ દેવ પણ પ્રસન્ન થાય છે. આજના દિવસે હનુમાન ચાલીસા, સુંદરકાંડનો પાઠ કરી શકાય છે. એ સિવાય આજે ગાયત્રી મંત્રના પણ પાઠ કરી શકાય છે. માતા મહાલક્ષ્મીજીના પાઠ મંત્ર જાપ કરી શકાય છે કે જેનો આપણને વિશેષ લાભ મળે છે. ઘણા લોકો કુબેર ભંડારી મહાદેવને ત્યાં અમાસ ભરવા પણ જતા હોય છે, તો તેણે વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમાસ ભરવા જવાની રહેશે. કેમ કે અમાસનો એકમાત્ર એવો દિવસ છે કે જે દિવસે કુબેર ભંડારી મહાદેવના દર્શન કરવા માત્રથી અખૂટ સંપત્તિના આશીર્વાદ મેળવી શકાય છે. એ સિવાય બીજા કોઈ મંદિરે જો આપ અમાસ ભરવા જતા હોય તો વીસ તારીખે અમાસ ભરવા જઈ શકો છો. અને આ કારતક મહિનાની અમાસના બીજા દિવસથી પવિત્ર એવા માગસર મહિનાની શરૂઆત થાય છે કે જે ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે અને આપણા હિન્દુ ધર્મમાં દરેક મહિનામાંથી માગસર મહિનો વિશેષ માનવામાં આવ્યો છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ માગસર મહિનાનું મહાત્મય કથા સાંભળીશું. આ મહિનામાં આવતા વ્રત તહેવારનું મહત્વ પણ જાણીશું. તો આપ તે વિડીયો પણ અમારી સાથે જોજો અને સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.